અધિકારી ધારાસભ્યને જ નથી સાંભળતા તો જનતાને શું સાંભળશે? રાજ્ય સરકાર દ્વારા યોજાતા વિવિધ જાહેર સમારોહમાં સ્થાનિક કક્ષાના પ્રતિનિધિ તરીકે ધારાસભ્યોનો પ્રોટોકોલ જાળવવાનો નિયમ છે. કેટલાક કિસ્સામાં ધારાસભ્યોનું પણ અધિકારીઓ સાંભળતા ન હોવાનો પ્રોટોકોલ ભંગની ફરિયાદ બાર ધારાસભ્યોએ કરી હોવાનું વિધાનસભા ગૃહમાં બહાર આવ્યું છે. આવી જ સ્થિતિ હાલના કેબિનેટ મંત્રી kunwarji bawaliya સાથે પણ થઈ હતી. તત્કાલીન મુખ્યમંત્રી vijay rupaniના શાસનમાં મંત્રી રહ્યા પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પ્રથમ કાર્યકાળમાં ધારાસભ્ય તરીકે જ રહેનારા પૂર્વ મંત્રી kunwarji bawaliyaને પણ અધિકારીઓ તેમનો પ્રોટોકોલ પાળતા નથી તેવી ફરિયાદ કરવાની નોબત આવી છે. આ બાબતે kunwarji bawaliya સાથે વાત કરતા મીડિયા રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે તેમણે કહ્યું છે, હું તત્કાલીન મુખ્યમંત્રી vijay rupaniના મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી હતો અને આ પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પ્રથમ કાર્યકાળમાં એટલે કે બે હજાર બાવીસ પહેલા ધારાસભ્ય હતો. વર્ષ બે હજાર બાવીસમાં તત્કાલીન મુખ્યમંત્રી vijay rupaniને હટાવ્યા પછી ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી બનતા રૂપાણી સરકારના તમામ મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા. આ સમયે મંત્રી બાવળિયાને પણ પડતા મૂકતા તેઓ ધારાસભ્ય તરીકે યથાવત હતા. આ સમય દરમિયાન તેમણે ત્રીજી સપ્ટેમ્બર બે હજાર બાવીસ દરમિયાન ફરિયાદ કરી હતી. આશ્ચર્યની વાત તો એ છે કે ભાજપના પૂર્વ મંત્રીને જ આવી ફરિયાદ કરવાની સ્થિતિ આવે ત્યારે અન્ય ધારાસભ્યો અને અધિકારીઓ કઈ રીતે વર્તતા હશે તે પ્રશ્ન છે. છેલ્લા બે વર્ષ દરમિયાન આવી બાર ધારાસભ્યએ તેર ફરિયાદ કરી છે, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને હાલના ભાજપના નેતા અશ્વિન કોટવાલે પણ બે વખત પ્રોટોકોલ ભંગની ફરિયાદ કરી છે. તત્કાલીન ધારાસભ્ય જસુ પટેલ, વિરજી ઠુમર, નૌશદ સોલંકી, પરેશ ધાનાણી, સુનીલ ગામિત, સુખરામ રાઠવા, આ સાથે જ પૂંજાભાઈ વંશનો સમાવેશ આમાં થાય છે. ધારાસભ્યોમાં મોટાભાગે કોંગ્રેસના ધારાસભ્યોનો સમાવેશ છે, પણ તેમાં પૂર્વ વિરોધ પક્ષના નેતાઓ પરેશ ધાનાણી અને સુખરામ રાઠવાનો પણ સમાવેશ થયો છે. હાલ આ મુદ્દો ચર્ચાનો વિષય છે, કારણ કે જો અધિકારીઓ ન સાંભળતા હોય આ તમામ ધારાસભ્યોની વાત તો પછી જનતાને શું સાંભળવાના છે? અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. વધુ માહિતી માટે આપ જોતા રહો gujarat tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. નમસ્કાર.